ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે અડાજણના વિસ્તારમાં ખોલી હતી ઓફિસ અડાજણમાં કૃપા એજન્સીના નામે ચલાવતા હતા ઓફિસ જ્યારે વડોદરામાં મેઇન ઓફિસ હોવાનું જણાવતા હતા અડાજણ પોલીસ સ્ટેશનમાં કામરેજ સીમાડી ગામના ખેડૂત છેતરપિંડીની નોંધાવી ફરિયાદ આઠથી વધુ લોકો ભોગ બન્યાનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યો આડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટેની માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી વીસ લાખથી ઉપરની વાતભર રકમ લઈ અને કેનેડાને વિઝા કરી આપીશું એવી એમને ભાઈદરી આપી હતી ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી જેથી એ ભાઈએ અળાજન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને કલ્પેશ છે એનું નામ એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે શું છે એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે